નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના જોરાપુરા વાંગરવા ગામના માળફળિયામાં ગઈકાલે સાંજે પાંચેક વાગ્યાના અરસામાં એક ઘાસ ભરેલો આઈસર ટેમ્પો પસાર થઈ રહ્યો હતો અને તેની ઉપરથી જીઈબીની એમજીવીસીએલની ઇલેક્ટ્રિક લાઇન પસાર થઈ રહી હતી. ઘાસ ભરેલો આ ટેમ્પો, એની અંદરનું ઘાસ છે એ એમજીવીસીએલના વાયરો સાથે અડી જતા તેની અંદર આગ ફાટી નીકળી હતી. આગના પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને લોકોમાં ગભરામણ પણ ફેલાઈ ગઈ હતી અને ધીરે ધીરે આખી ટ્રક જે ટેમ્પો છે એ આગની અંદર ભસ્મીભૂત થઈ ગઈ હતી અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જોકે સમય સૂચકતા વાપરી અને ડ્રાઈવર અને ક્લીનર એ ટેમ્પામાંથી કૂદી પડતા પોતાનો જીવ બચાવ્યો હતો, એટલે સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી, પરંતુ લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોરાપુરા વાંગરવાના માળ ફળિયાની અંદર ગઈકાલે સાંજના સમયે આ ઘટના બનતા ચોફેરથી લોકોની અંદર અચરજ સાથે કુતૂહલ વ્યાપી ગયું હતું અને લોકો જોવા માટે ઉમટી પડ્યા હતા. આગમાં ભળભળ સળગી ઉઠેલી આ ટેમ્પોને જોઈ અને લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. તો બીજી તરફ ગોધરા ફાયર ફાઇટરને જાણ કરવામાં આવતા ફાયર ફાઇટર ગોધરાથી ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને પાણીનો મારો ચલાવી અને આ ટેમ્પાની આગને બુઝાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો અને આગને બુઝાવી દેવામાં આવી હતી.